આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાનો ઘડો લાડો કરવાની સોપારી ભારતીય જનતા પાર્ટીએ તો આપી છે, પણ આ સોપારી ફોડવાનું કામ કોંગ્રેસના નેતાના પુત્ર અને પુત્રીને સોંપવામાં આવ્યું છે, તેની આ ભીતરની વાત છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. રાજકારણને ગંદુ કેમ કહેવામાં આવે છે તેનું આ ઉત્તમ ઉદાહરણ છે. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava અત્યારે જેલમાં છે, કારણ કે ચૈતર વસાવાએ ભારતીય જનતા પાર્ટીની પૂંછડી ઉપર પગ મૂકવાની હિંમત કરી અને એટલે જ તેમને જેલમાં જવું પડ્યું છે. હવે લોકસભાની ચૂંટણી સામે છે. chaitar vasava જેલમાં છે ત્યારે દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwal ડેડિયાપાડા આવ્યા હતા. તેઓ રાજપીપળાની જેલમાં ચૈતર વસાવાને મળ્યા હતા અને કહ્યું હતું કે ભરૂચ લોકસભા બેઠક ઉપરથી chaitar vasava ચૂંટણી લડશે. આમ તો ઇન્ડિયા ગઠબંધનનો દાવો છે કે ટિકિટોની વહેંચણી થશે તે પ્રમાણે ચૂંટણી લડવામાં આવશે, પણ ભરૂચ લોકસભામાં કંઈક જુદું જ રંધાઈ રહ્યું છે. ખરેખર તો કેજરીવાલે જાહેરાત કરવાની જરૂર નહોતી, કારણ કે ઇન્ડિયા ગઠબંધન આ જાહેરાત કરવાનું હતું. કેજરીવાલની આ જાહેરાત પછી કોંગ્રેસવાળા વિફર્યા હતા અને તેમણે કહ્યું હતું કે ભરૂચ લોકસભા ઉપર કોને ટિકિટ આપવી એ તો ઇન્ડિયા ગઠબંધને નક્કી કરવાનું છે, કેવી રીતના કેજરીવાલ જાહેરાત કરી શકે. એનો અર્થ સ્પષ્ટ છે કે ઇન્ડિયા ગઠબંધન બહુ લાંબુ ચાલે તેવા સંકેતો નથી. પણ હવે ભારતીય જનતા પાર્ટીને ડર પેઠો છે કે જેલમાં બેઠેલા chaitar vasava ચૂંટણી લડે તો ચોક્કસ નુકસાનીનો અણસાર આવી રહ્યો છે. એટલે તેમણે જેલમાં રહેલા ચૈતર વસાવાની રાજકીય ઈચ્છાઓ સમાપ્ત કરવાની સોપારી કોંગ્રેસના નેતાના પુત્રને આપી હોય તેવું લાગી રહ્યું છે. કોંગ્રેસના સ્વર્ગસ્થ નેતા ahmed patel ઉપર ખુદ ભાજપના નેતાઓ ખાનગીમાં આરોપ કરતા હતા કે તેમનું, એટલે કે અહેમદ પટેલનું નરેન્દ્ર મોદી અને ભાજપ સાથે ખાનગીમાં સેટિંગ છે. પણ હવે તેવો આરોપ સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ અને દીકરી મુમતાઝ ઉપર પણ લાગી રહ્યો છે. ભરૂચ લોકસભા ઉપરથી કોણ ચૂંટણી લડશે તે હજી સ્પષ્ટ થયું નથી, પણ ફૈઝલ અહેમદ પટેલે ભરૂચમાં બોર્ડ મારી દીધા છે, હું તો લડીશ. ફૈઝલ, તમે કહ્યું છે કે હું તો લડીશ, પણ તમે ક્યાંથી લડશો તે તો કહેતા નથી. કઈ પાર્ટી તમને ટિકિટ આપવાની છે? કારણ કે કોંગ્રેસે તો હજી ફૈઝલ તમારા નામની જાહેરાત કરી નથી. હા ફૈઝલ, એ અમને ખબર છે કે તમે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ c r patilને મળવા ગયા હતા. તમારા પિતા ahmed patel જીવતા હોત તો કદાચ આ પ્રકારે તમને જાહેરમાં મળવાની સલાહ તો નહીં આપતા, પણ તમારે હવે પિતા રહ્યા નથી એટલે પોતાની રાજકીય રમત પોતાની રીતે નક્કી કરવાની છે. તમે c r patilને મળવા ગયા ત્યાં શું વાત થઈ એ ખબર નથી. પણ હવે ફૈઝલ પટેલના બેન એટલે કે ahmed patelના દીકરી મુમતાઝ પણ મેદાનમાં આવ્યા છે. મુમતાઝ પટેલને પણ ચૂંટણી લડવી છે. હજી કોંગ્રેસે mumtaz patelના નામની પણ જાહેરાત કરી નથી, પણ mumtaz patel આદિવાસી નેતા છોટુ વસાવાને મળવા ગયા. છોટુ વસાવાનો એક સમય દબદબો હતો આદિવાસીઓમાં, પણ છોટુ વસાવાનો સમય પૂરો થયો અને તેમના શિષ્ય ચૈતર વસાવાનો સમય શરૂ થયો. મુમતાઝે આ વાત ખુદ ટ્વીટ કરીને કહી છે કે હું તો આદિવાસીઓના હક્કો માટે, આદિવાસીઓના હક્કોના રક્ષણ માટે છોટુ વસાવાને મળવા ગઈ છું. આમ અમારું સ્પષ્ટ માનવું છે કે આ ભારતીય જનતા પાર્ટીની સોપારી છે. ભાઈ અને બહેને લીધેલી સોપારી છે કે કોઈ પણ રીતે ચૈતર વસાવાને ખતમ કરવો છે. જો કોંગ્રેસ કોઈ બીજા ઉમેદવારને ટિકિટ આપે કે મુમતાઝને પણ ટિકિટ આપે તો મુસ્લિમ મતોનું વિભાજન કરવા હું તો લડીશ તેવું કહેનાર Faisal patel અપક્ષ ઉમેદવારી કરશે, એટલે મુસ્લિમ મતોનું વિભાજન થશે. બીજી બાજુ મુમતાઝ અને છોટુ વસાવા ગઠબંધન કરે એટલે આદિવાસી મતોનું પણ વિભાજન થાય અને ચૈતર વસાવાને નુકસાન થાય. આમ આમ આદમી પાર્ટીને મુસલમાન અને આદિવાસીઓના મત ઓછા મળે તેવો કારસો ઘડાયો હોય તેવું લાગે છે. ફૈઝલ અને મુમતાઝે વિચાર કરવો જોઈએ કે પિતા ઉપર જે આરોપ લાગતો હતો તે દિશામાં તો તમે જઈ રહ્યા નથી ને? કયા રસ્તે જવું એ ફૈઝલ અને મુમતાઝ પોતે નક્કી કરવાનું છે. પણ અત્યારે સ્થિતિ એવી છે કે કઈ રીતના ચૈતર વસાવાને નુકસાન થાય તેના સોગઠા ગોઠવવામાં આવી રહ્યા છે. જોઈએ, ક્યારેક ક્યારેક આ સોગઠા પણ ઊંધા પડતા હોય છે.
આખી ઘટનામાં કોઈને ગુમાવવાનું છે તો અમને એવું લાગે છે કે દાવ તો મનસુખ વસાવાનો ભારતીય જનતા પાર્ટી કરવા જઈ રહી છે. જોઈએ સમય કોની સાથે દાવ કરે છે અને કોણ કોને નુકસાન અને ફાયદો કરાવે છે, કારણ કે રાજકારણમાં કોઈ કાયમી મિત્ર નથી અને કોઈ કાયમી દુશ્મન નથી. અહીં તો બધા સ્વાર્થના જ સગા છે. તો આ જ પ્રકારની રાજકીય ઘટનાઓની સ્ટોરી નવજીવન ન્યૂઝ કરતું રહેશે, તમારી સામે એક નવો દ્રષ્ટિકોણ મૂકતું રહેશે. એટલે જ નવજીવન જોવા માટે અમારો બેલ આઇકોન દબાવો, અમારી સાથે જોડાઓ. અમે સામાન્ય લોકોનો અવાજ છીએ. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.